બોલો ખેડૂત મિત્ર, આપને શું પૂછવાનું છે? આપણી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા હા સાહેબ, આપણે મારા નામની પાછળ મારા ફાધરનું નામ છે ને, એમાં અને મારા ફાધરનું આધાર કાર્ડ, રેશન કાર્ડ બધામાં મારા ફાધરનું નામ છે ને એમાં મિસ્ટેક છે, બંને અલગ અલગ છે.
હમ તો વારસાઈ ચડાવી ત્યારે સુધારાય ને? હવે પૂછવા બેઠા છો તો
હા, એટલે મારી વારસાઈ નથી ચડાવેલી.
તો તમારું નામ ક્યાંથી ચડ્યું?
ના ના, રેશન કાર્ડમાં મારું નામ છે.
ઓકે, તો તમારી વારસાઈ ચડાવો ત્યારે સુધરી જશે, ત્યારે ઉર્ફે કરાવી લેજો.
એટલે ઓટા એટલે ઓટોમેટિક સુધરી જશે મારો, સમજો કે.
ઓટોમેટિક ન સુધરે, ખાતેદારી તૂટશે તો.
હા, તો એ જ તમને કહું ને.
એમાં તમે એફિડેવિટ બનાવો ને ત્યારે સાત નંબરમાં નામ હોય લખજો અને ઉર્ફે આ એમ કરજો,
હા હા હા, ઓકે.
બરોબર છે?
હા, ને તમે હાલ રેશન કાર્ડ હાલ રેશન
ઉર્ફે આધાર કાર્ડમાં જે હોય એ કરજો. હા, એટલે તમારી વારસાઈમાં એ રીતે સુધારો થઈ જાય, ખાતેદારી ન તૂટે. આ સરળ નથી, કરી નહીં દે, કરવું પડે પણ કરી નહીં દે, આમ બોલું છું.
હા
આ લોજિક કહેવાય, છે છતાં નથી, નથી છતાંય છે, લોજિક સાંભળ્યું છે ને?
હા હા, એ તો આમ.
એના માટે જે કઈ થતું હોય એ કરી લેજો. હા,
હા, મને રેશન કાર્ડમાં નામ સુધરાવાની કોઈ જરૂર નહીં?
ના, રેશન કાર્ડમાં શું કામ સુધરાવવું જોઈએ?
સુધરાવાની જરૂર નથી ને એમ?
અરે તો તો તમારે જો એ બધી લાંબી પ્રોસિજર થાય, એ ન કરાય. સાત નંબરમાં નામ સાચું છે કે ખોટું છે?
હા, સાત નંબરમાં મારા ફાધરનું નામ સાચું છે, રેશન કાર્ડમાં સાચું છે.
સાચું છે તો પછી બાકી બધી જગ્યાએ સુધરાવો ને, તો સાત નંબરમાં ન સુધારાય. તો આધાર કાર્ડમાં બધે સુધારી નાખો સાત નંબર પ્રમાણે.
ના ના, સાત નંબર એટલે મારે મારું વાત સાંભળો સાહેબ, મારા ફાધરનું સાત નંબરમાં
આધાર કાર્ડમાં શું છે? આધાર, હું પૂછું એટલે જવાબ આપો. આધાર કાર્ડમાં શું છે?
આધાર કાર્ડમાં મારા ફાધરનું નામ સાચું છે, મારા નામની પાછળ છે ને એમાં ખોટું છે.
સાત નંબરમાં છે એ પ્રમાણે છે. તમારું નામ બોલી નાખો.
સાત નંબર
હાલો, સાત નંબરમાં નામ છે એ બોલી નાખો. હાલો, લપજાજી થશે આ.
મારું સાત નંબરમાં નામ, મારા ફાધરનું નામ હંસરાજભાઈ દલાજી.
હંસરાજભાઈ દલાજી છે.
હા,
હવે તમારા નામની પાછળ શું છે એ બોલો આધાર કાર્ડમાં.
અરે સોરી, મારા ફાધરનું નામ સાત નંબરમાં હંસાભાઈ દલાજી છે અને મારું નામ વિદેશભાઈ હંસરાજભાઈ.
વિદેશભાઈ હંસરાજભાઈ ને.
હમ એટલે
હવે તમારા ફાધર નું બીજી જગ્યાએ ક્યાં ક્યાં નામ કેવી રીતે છે?
બધે હંસાભાઈ કે હંસાજી ચાલે છે.
એમ ત્રણ ત્રણ નામ કેમ છે?
હા, તો
હંસાજી, હંસરાજભાઈ એવું કેમ છે? જો એક એક ડોક્યુમેન્ટ વ્યવસ્થિત બનાવી લો તમારા ફાધર નું, કે આધાર કાર્ડ વ્યવસ્થિત હોય, પછી એના આધારે તમારી વારસાઈ ચડે ને એને સુધારજો.
એટલે મારા નામની હા હમ
અને બીજો રસ્તો એ થાય કે તમારા ફાધર નું સાચું નામ જો એ જ હોય તો તમે જે છે ગેઝેટ કરાવી લ્યો, ગેઝેટ કરીને તમારું નામ સુધારી લ્યો.
હા હા,
બે માંથી જે તમને સારું લાગે.
એટલે ભાઈ ને જી માં તો વાંધો આવે કે ના આવે?
બધોય આવે, એ અને આઈ માં આવે છે, એ અને વાય માં આવે છે.
એવું છે એમ ને? હા
હા, એટલે આગળ દુખી ન થાવ તો પરફેક્ટ કરી લ્યો.
હા હા હા, એના માટે જ તમને કીધું પૂછી લો સાહેબ ને, જોયું ને એટલે.
જવાબ મળી ગયો ને?
હા, ઓકે, પડી ગયું પડી.
જો તમારા નામમાં મૂળભૂતમાં ભૂલ હોય, તમને ખબર હોય, તો તમારા પપ્પાનું જે સાચું નામ જે દરેક ડોક્યુમેન્ટમાં હોય એ પ્રમાણે તમારે ગેઝેટ કરવું પડશે.
હા હા હા,
અથવા આધાર કાર્ડમાં સીધું સુધરી જાય તો આધાર કાર્ડમાં સુધારો ને આધાર કાર્ડને આધારે બધે સુધારી દો. હા,
ઓકે ઓકે સાહેબ,
આધાર કાર્ડમાં સુધરી જાય ને તો આધાર કાર્ડને આધારે બધે સુધરી જશે પછી.
હા
હા, એ બધી સુધારી નાખજો, બેંક એકાઉન્ટ થી માંડીને બધી જગ્યાએ.
હા હા ઓકે.
હા, પાન કાર્ડમાં બધે.
હા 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 હા.
ભલે, તો તમારે રેવન્યુમાં સુધારવા જવાની જરૂર નથી ભાઈ, રેવન્યુમાં વારસાઈ ચડશે એટલે ઓટોમેટિક આવી જાય.
હા હા ઓકે.
સાચું નામ જાળવી રાખજો, એટલું ધ્યાન રાખજો. હા, તમારા પપ્પાનું સાત નંબરમાં અને આધાર કાર્ડ વગેરેમાં જે સાચું નામ હોય, બે જગ્યાએ એક હોય તો એક પ્રમાણે બધું સરખું કરી નાખો.
હા હા.
હા ભલે ભાઈ.
હા હા ઓકે સાહેબ.